અરે આ અરે આ સોનાનો દડો અહીંયા કોનો આવ્યો હોય છે? તો સાલ માટે હું મારી મોઢે મંદિર. બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો, ભેરવાનો ગુરુ, હું તો ભેરવાનો ગુરુ, કાળો કાળો કરતો આવે મારો ભેરવો. બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો, જંગલનો જોગી, હું તો જંગલનો જોગી. આવ ભેરવા આવ. આ ભેરવા, આ ભેરવા.
ગુરુજી,
આ ભેરવા.
ગુરુજી, મારું મૃત્યુ ક્યારે છે?
અરે ભેરવા, અરે ભેરવા, જેનું નામ છે એનો નાશ જરૂર છે. અરે ભેરવા, જ્યારે હું નવો શિષ્ય ધારણ કરું ત્યારે તારું મૃત્યુ છે.
ગુરુજી, તમે નવા શિષ્ય ધારણ કરતા જ ના.
ભેરવાનો ગુરુ તો ભેરવાનો ગુરુ. અરે હા બાળક, આલે આ તારો દડો.
અરે ગુરુજી, તમે મને દડો તો આપી દીધો, પણ જ્યારે હું આવ્યો ને સંધ્યાનો સમય થઈ ગયો તો ઝરમર ઝરમર મેહુલો વરસતો હતો, માટે રસ્તો કાંઈ સૂઝતો નથી. તો ગુરુજી, મને આજની રાત અહીં રોકો ગુરુજી.
અરે હા બાળક, સંધ્યા સમય છે, ઝરમર ઝરમર મેહુલો વરસે છે અને મારા ભેરવાના આવવાનો સમય પણ છે, માટે હું તને મારી મોઢલીમાં હતાડું છું, પણ તું હલતો નહીં. જો મારો ભેરવો આવશે ને તો તારું ભક્ષણ કરી દેશે.
એ આજની રાત રોકો બાવાને, મને આજની રાત રોકો ને. એ આજની રાત રોકો બાવાને, મને આજની રાત રોગોને. એ આકાશે વીજળી પડી રહી છે,
હા બાળા,
એ આકાશે વીજળી પડી રહી છે, એ ભેરવાની રાત મને ભીખા બાબાને મને આજની રાત તું રોગોને.
હા બાળા.
અરે ગુરુજી, આજની રાત તમારી મઢીની અંદર મને સંતાડી દો. સવારે સૂર્યનારાયણ ઉગતા જ હું મારા ઘર તરફ રવાના થઈ જઈશ.
અરે ભલે બાળા, મારી મઢીમાં સંતાડી દઉં, કંથા નામની ગોદડી ઓઢાડી દઉં, પણ તું હલતો નહીં બાળા. હાલ સ્ટાર. આ ભેરવા, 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 ભેરવો ભેરવો જોને આવે ભડકા કરતો. આ ભેરવા, એ રમતો ને ગમતો આવે મારો ભેરવો.
ગુરુજી, ગુરુજી, મનુષ્ય કે નામ.
હા ભેરવા. અરે ભેરવા, અરે આ વનવગડામાં જે પશુ પંખી રહેવા નથી દીધા તો મનુષ્ય ક્યાંથી હોય?
ગુરુજી, મનુષ્ય કે નામ.
અરે નહીં ભેરવા, અરે ભેરવા, મનુષ્યમાં તો હું સૌ તો હાલ મને ખાઈ જા.
ગુરુજી, નહીં ગુરુજી, મનુષ્ય કે નામ. મને તો તપાસવા દો ગુરુજી.
અરે ભેરવા, અરે અહીંયા કોઈ મનુષ્ય નથી, માટે તું શાંત થઈ જા.
નહીં ગુરુજી, તમે મારી મનુની તમારે તપાસવા દો.
અરે આ ભેરવા આમ નહીં માને તો તું મારી મઢુલી તપાસી લે.
તો રામા રણુજાના ધણી અને પોકરણ ગઢના જો તમે પીર, તો હરજો સુરવેલા પધારજો. એ મારા વીરા દેવના વીર.